નખત્રાણાના ઉગેડી ખાતે U P L four સીઝન ચાર ક્રિકેટનો આયોજન કરવામાં આવ્યો. તમામ ગ્રામજનોના સહકારથી યોજાયેલ આ કાર્યક્રમમાં ગામના સરપંચ કરણભાઈ રબારી એ એકતાનો સંદેશ આપતા જણાવ્યું હતું કે પોતાની વાણી વિલાસથી સદભાવના ન બગડે તેની કાળજી રાખવા સંબોધન કર્યું હતું. આ ક્રિકેટ મેચમાં કુલ ચાર ટીમોએ ભાગ લીધો હતો, જેમાં જય ગોગા, જય બાબેરી, દાદા જીનામ અને ભા ઇલેવન અબ્દુલ ખત્રી વચ્ચે સ્પર્ધા યોજાઈ હતી. ફાઇનલમાં જીનામ અને ભા ઇલેવન પહોંચી હતી અને ભા ઇલેવન ટીમ વિજેતા જાહેર થઈ હતી. આ મેચમાં સરપંચ કરણભાઈ રબારી, ઉપસરપંચ ભૂપતસિંહ સોઢા, પરસોત્તમભાઈ કે વાઘેલા, નથુભાઈ રબારી, પૂર્વ ક્રિકેટર પરસોત્તમભાઈ જે વાઘેલા, આહિર પબાભાઈ, ધીરજભાઈ રાજગોર, રબારી કમલેશ સાહેબ, મામદભાઈ સુમરા, વિરસી ભાટી, સલીમ ખલીફા, પૂર્વ ઉપસરપંચ અભુભાઈ રબારી અને તમામ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આયોજનમાં ઉગેડી ક્રિકેટ ટીમના તમામ ભાઈઓએ જહેમત ઉઠાવી હતી. સલીમ ખલીફા, News eleven Gujarat, Ugedi, Kutch.